ગાઈઝ, આજે આપણા ખેતરમાં ઘઉં પહેરવાના છે. જુઓ, ગાડી પર મેલીને જઈએ છીએ. ડીએપી ખાતર લીધી છે અને 406નું ઘઉં લીધા છે. તો આપણે બાઇક પર પહેલાં ખેતર સુધી પહોંચાડી દેવા, પછી ઘઉં ને એવું બધું. સુધીભાઈ,
ગાડી સર્વિસ કરાવી પડે.
સર્વિસ કરાવી પર હતા.
ભાઈ, કાલનો બ્લોગ એવું હોય કે ગાડી સર્વિસ કરાવી.
હા, તારું કેવું થાય તમે?
મારે કશું નથી.
કશું કેવું?
ચાલે.
ચાલ લે.
બસ.
ગાઈઝ, હાર્દિકભાઈ 40 ભૂલી ગયા છે, તો આપણે જુઓ 40 લઈને નીકળ્યા છીએ. અને ગાઈઝ, રસ્તામાં બીજો ખેતર આવે છે ને, ત્યાં બાજુ આ બધા બટાકો વાવતા હોય છે અને અમારે ઘઉં પહેરવાના છે. ગાઈઝ, ફાઇનલી ખેતરમાં આવી ગયા છે અને જુઓ ઘઉં લઈ જવાના છે પેલા ખેતરમાં.
ના, હું આ જો બે મન કા કટ્ટા, અમારા ઝટકા 496.
હા,
રોટી ખાવી હોય ને.
400 મહેનત કરી પડે. હા ગાઈઝ, જો આ ખેતરમાં તો મગફળી વાવી દીધી, શું કર્યું એવું લાગે છે, બધી ઉગી ગઈ છે નહીં યાર.
હા.
તો લેડો ગાઈઝ, પેલા ખેતરમાં જઈએ અને તો પેલા ઘઉં પહેરી દઈએ. અને ઓય બધું શેરવું પડે. જુઓ કા બધી મગફળી ઉગી ગઈ.
પરથીન વાઈ, પરથીન વાઈ.
હા, ફરથી વાય છે નહીં. આમ તો આ હારું નહીં, વગર બિયારણે પડાવવાનું.
કેટલી વાર?
ગાઈઝ, જુઓ આ ખેતરમાં આપણે શેરવાનું ચાલુ છે અને પછી ઘઉં પહેરાશે. બધો બગલો આવી ગયો. અને ગાઈઝ, જો આ બાજુ ચાલુમાં પાણી પીવાય છે. ગાઈઝ, જો ડાયરેક્ટ પાણી પીવાય છે. આ દબાવવાનું છે ને, ફલ થઈ જવાય પણ આ તો. ગાઈઝ, ફાઇનલી વિકોજી આવી ગયા છે. વિકાજી,
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય માતાજી. જવું છે આજે રાણાસન તો મૂકી દઈએ, પછી હિંમતનગર લેવા કાંઈ જાય રાતે.
ના,
એટલે જોક લ્યા
આજે 3 દન થઈ ગયા ગોળીઓના.
એવું છે ને.
હાવ.
તો ગાઈઝ, વિકાજીના 3 દિવસ થઈ ગયા છે અને દોતનો દુખાવો કેવો છે અત્યારે?
કમ્પ્લીટ.
દુઃખ હતા તારે કશું એ?
ના.
તો ગાઈઝ, ડૉક્ટરે કીધું હતું કે ભાઈ 3 દિવસ પછી તમારે પાછું આવવાનું છે. તો આજે આપણે રણાસન જઈએ અને પહેલાં
હા, એ બધી પૂરી.
બધી પૂરી કરી દીધી ને કમ્પ્લીટ.
હા, એક જ વાધી છે ખાલી.
બરાબર, વાંધો નહીં હેડો. તો ચલો ગાઈઝ, રણાસન જઈએ અને વિકાજીને પહેલાં ડૉક્ટરને બતાવી દઈએ, બરોબર કે?
ડૉક્ટરનું શું કેવું થાય?
વાત સાચી છે. ખાઈને આવ્યા છે એટલે આમ ખવાય છે આમાં?
હાવ. હા.
બરોબર.
હાવ, તો કમ્પ્લીટ ખવા હે.
ઢેર એટલું દુખતું ઓછું થયું કેમ ખોય છે પેલું આમાં?
ના.
એ બંધ કરી દેજે. શું કીધું? કશું ના ખાવાનું આમ તો તારે કમ્પ્લીટ થઈ જશે. મોટું ખોલ તો વિકા, ખોલ હજી, તાકાત કરે છે. હા, એટલું ખુલે છે ને તારે કમ્પ્લીટ ખુલશે. મારજો ખાલી એ જોયું, એ મોઢું તાર ખુલતું થઈ જશે પછી. ખાવાનું નહીં ખાલી, બીજું કોઈ નહીં. આપણે કોઈ જાજુ કહેતા નહીં તને. તો ચલો ગાઈસ, એવું છે ને.
આ બી ગોળી વધી હે દુખાવાની.
હા ગાઈઝ, ફાઇનલી આપણે આવી ગયા છીએ રણાસન શ્રીજી દાંતના દવાખાનામાં અને આજે આપણે વિક્રમભાઈને તપાસ કરાવવાની છે. 3 દિવસ થઈ ગયા છે એટલે, બરોબર?
હા, વિડીયો સારો બનાવજો.
હે હા, જોઈ લો ગાઈઝ, શ્રીજીમાં જવાનું છે આપણે. તો ગાઈઝ, ફાઇનલી આવી ગયા છીએ દવાખાનામાં. વિકોજી તો બરોબર ગભરાણ, આ બાજુ જોતા નહીં. હા ગાઈઝ, ફાઇનલી ડૉક્ટરને બતાવી દીધું છે અને આજે ડૉક્ટરે શું કર્યું આપણે વિકાજીને પૂછીએ. વિકા, શું કર્યું ડૉક્ટરે?
વોટ્સઅપ કર્યો.
દોત સાફ કર્યો હે ને?
હવ.
અને કેવું લાગે છે અત્યારે? કોઈ તકલીફ પડી હતી મોય?
સારું લાગે. ના.
ગાઈઝ, એમ તો હું બાજુમાં જ હતો, પણ તકલીફ વિકો કહી શકે કોઈ પડી હોય તો.
નહીં પરી કરતી હે.
નહીં પડી કરતી હે ને, કારણ કે ડૉક્ટર સાહેબ એકદમ મસ્ત છે, જેન્યુઅન છે. કઈ રીતના કામ કરે છે ને કોઈને ખબર પડે નહીં. એટલું મતલબ સુંદર મજાનું કાર્ય કરે છે અંદર.
હમ.
દુઃખ આવે ના થાય નહીં તાન બસે.
હા, નહીં થયું. રૂ નાખી હોન્ડા.
અને ગાઈઝ, રૂ નાખ્યું છે.
હા.
હા, એ તો થોડુંક પેલું થયું નહીં ના કારણે.
એ મને ખાવાના અંદર ના ભરે જાય નહીં મો.
હા, બરાબર. અને ગાઈઝ, આજ તો વિકાજીને ફાઇલ આલી દીધી છે, તો લેડો તાન દવા લેતા જઈએ.
આવ ના ખાવું પછી આ હપાઈ થઈ જાય તો.
એવું સોનાનું?
હવ.
હા હા, ગોલ્ડન દાંત ના ખાઈ ભાઈ ને. લેડો તા. ગાઈઝ, ફાઇનલી આપણે નીકળી ગયા છીએ આમ દવા લઈને મોડાસા, કારણ કે આજે આપણે મોડાસા એક પ્રમોશન કરવાનું છે. તો ચલો ભાઈ. ગાઈઝ, ફર્સ્ટ ટાઈમ પોલીસવાળાએ પકડ્યા છે. લે ચાલુ રાખ.
ઉતરું.
હા, ઉતર. શું છે? કોણ હમણાં ખાવાનું છે?
સાહેબ મજામાં?
કશું વાંધો નહીં.
પેલું
કાળા કાચનો આપી દો મેમો.
હા, તો ઈપ દીપ લગાવેલો છે આગળ જારી છે, આગળ તો
હા,
ગાડી છે.
કશું નહીં.
આગળ જાય છે પણ કાળા છે ને પાછળ, એટલે મેમો મળશે.
હા હા, કાઢ નાખ કેમાં હું હવે કાઢી નાખ.
બરાબર. હવે તો ના નીકળે નહીં, હવે ના નીકળે.
સમ પેલી ભૂલ તો માફ થાય તો કાઢ નાખ.
એટલે ભાઈ સારી કર, સારી કર.
તો ગાઈઝ, ફાઇનલી આપણે નીકળી ગયા છીએ મોડાસા અને મારા ભાઈ આપણને તો આજે પોલીસવાળાએ રોક્યા હતા કે તમારા કાળા કાચ છે, બરાબર છે? એટલે ખાલી આપણા પાછળ જ થોડી ફિલ્મ આવેલી હતી, એ તો વળી સાહેબને કહેતા પહેલાં તાત્કાલિક કાઢ નાખે. પણ ગાઈઝ, આપણે વિડીયો બનાવીએ છીએ એટલે સાહેબ ઓળખતા હતા, એટલે કોઈ કશું લીધું નહીં. અને ખરેખર ગુજરાત પોલીસ સારું એવું કાર્ય કરી રહી છે, કારણ કે કાળા કાચથી ઘણા બધા અંદર કોઈ પેલા શું કહેવાય આપણે ભ્રષ્ટાચાર થતા હોય છે, બધા દુરુપયોગ કરતા હોય છે કાળા કાચનો, બરાબર?
દુરુપયોગ કરતા હોય.
આમ તો સારું છે, પણ લોકો દુરુપયોગ કરતા હોય છે, એના કારણે પોલીસ કર્મચારીઓ ખરેખર ખડે પગે રહીને આ કાર્ય કરી રહ્યા છે, બરાબર?
રોડની હાલત ખતરનાક છે ને યાર.
મિત્રો, મોડાસા આવી ગયા છીએ અને ગાડી અહીંયા મસ્ત મજાની પાર્ક કરી દીધી છે. ગાઈઝ, આજે તો ખરેખર બહુ આનંદ થાય છે, કારણ કે છોયલું મળી ગયું છે પાર્કિંગ માટે. જોઈ લો ભાઈ, દેખાય મસ્ત મજાનું છોયલું છે. એટલે મેં તમને બધાને કહેતા હોઈએ છીએ કે ભાઈ વૃક્ષ વાવો ને તો ખરેખર આવા સમયે ખબર પડતી હોય છે, કારણ કે આ બધી તારી ગાડીઓ દેખો ફરીથી કે તડકામાં, અને આ રીતે ગાડીઓની માણસોને તડકામાં હેડવું પડતું હોય છે. હું કેવું વિકાજી, તાન ટોપી છે ને પહેલાં હતા?
હમ. ખાય.
વાંધો નહીં, હેડો તો લેડો ગાઈઝ, એનું પ્રમોશન કરવાનું છે. મેં તમને તો જઈને બતાવીએ. ગાઈઝ, આજે આપણે રાજપૂતાનામાં પ્રમોશન કરવાનું છે. તમને બધાને પાછળ દેખાતું હશે હોય, જો બધી સાડીઓને બધું મળતું હોય છે. ગાઈઝ, આજ આપણે જાહેરાત કરવાની છે રાજપૂતાના સાફા હાઉસની. તે જુઓ, બધા તૈયાર થઈ ગયા સાફા પહેરી પહેરીને. અરે જય માતાજી બુઆજી.
જય માતાની, જય માતાની.
જય માતાજી. હું તો વિક્રમ છે.
જય માતાજી.
ઓહો, એ તો તાત્કાલિક શસ્ત્ર કાઢ નાખ્યું હે, લગન આવી છે.
ભાઈ વિક્રમભાઈ લગન આવી છે, વિક્રમભાઈ લગન આવી છે. हाँ,
તો ગાઈઝ જો બધા તૈયાર થઈ ગયા છે આ બાજુ. તો ગાઈઝ ફાઇનલી આપણે પ્રમોશનનું શૂટિંગ પતાવી દીધું છે અને હવે આપણે જઈ રહ્યા છીએ ઘરે. બાકી 4 વાગ્યા 38 મિનિટ થઈ હતી અને સવારના પોરમાં તો મારા ભાઈ જે દાવ થયો છે ને, પોલીસ વાળા રોકે, આપણે વિડીયો ચાલુ રાખ્યો તો ખરેખર આમ ધબકારા વધી ગયા હતા નહીં રે.
હા,
મેં કીધું ગાઈઝ આજે કોક મેમો ફાટ્યા ખરો કીધી યાર,
અને માખણ કાળો રૂમાલ હતો એ ગાડીમાં મૂકી દીધો.
એટલે તારે બ્લેક ફિલ્મ એમ.
હા, રૂમાલ બધી નહીં જવા દેતા.
એટલે ગાઈઝ બધું ચાલે કરે બધું, તો આ તો તમને ખાલી જસ્ટ કીધું. બાકી હાર્દિક ભાઈઓને ભૂખ લાગી છે તો ચોક વ્યવસ્થિત જગ્યાએ જઈએ અને નાસ્તો કરીએ.
હા,
મારે એક બઢિયા કોક ખાવું પડે.
સમોસો ખાઈ દો ભાજી તમે.
ખાવા તો હેલે, તું શી વાત કરશે કે. ગાઈઝ, કોઈ પણ વ્યક્તિ મોડાસા આવે કચોરી ખાવી હોય ને તો એક જ જગ્યાએ આવે, કારણ કે આની બેસ્ટ કચોરી હોય છે. હું લગભગ પહેલા ખાતો હતો જ્યારે મારે કિડની ટ્રાન્સપ્લાન્ટ નહોતું કરાયેલું ના પહેલા. બાકી હાર્દિકભાઈની વાતો ખોય જ હોય આવી એટલે. તો ગાઈઝ જો ઓર્ડર આપવા માટે આવી ગયા છે. હું ઓર્ડર કર?
बढ़िया समोसा खाना है।
કચોરી.
कचौरी नहीं है अभी बनने वाली है। बढ़िया भूख लगी है इसलिए खाना पड़ेगा।
આ ભૂખ બોલે છે, હું બોલે છે? ભૂખ બોલે છે, હાર્દિક નહીં બોલતો. હા હા,
और सेठ जी बढ़िया बना रहा है। જુઓ તો કચોરી આવી છે, बढ़िया છે કચોરી ની છે સમોસા દહીં વાળા છે મારે.
દહીં વાળું તારે
જુઓ
અને વિકા તારે?
મારે દહીં વગરનું.
અલ્યા હો, વિકાનો ડૉક્ટર સાહેબ એ ખાટું ખાવા કાંઈ ના પાડી છે એટલા માટે. અને આપણે લઈ લીધી છે ચીકી. ગાઈઝ, નાસ્તો કરીને આપણે આવ્યા છીએ વોટ્સઅપ કલેક્શનમાં. આજ આપણે ઘડિયાળ લેવાની ઈચ્છા છે. અમે જોઈએ કે ભાઈ તો કેવું કલેક્શન આવ્યું છે, એ પ્રમાણે પછી આગળ ચોઈસ કરીએ. બાકી જોઈ લો ભાઈ વોટ્સઅપ કલેક્શન પહેલાં પણ આપણે એડ કરી હતી. હું છે શેઠ, મજામાં કા?
બોલો, મજા?
બસ મજા.
ગાઈસ, જુઓ ભાવ હજી ઘડિયાળ પહેર્યું છે, વોચ.
તો ગાઈઝ ફાઇનલી આપણે વોટ્સઅપ કલેક્શનમાંથી એક વોચ લીધી છે અને જુઓ તમને બતાવીએ વોચનું કલેક્શન પહેલાં, પછી આપણે જે વોચ લીધી છે ને એ ગાડીમાં જઈને અનબોક્સિંગ કરીએ. તો જુઓ ગાઈઝ, તમે વોચનું કલેક્શન દેખો મારા ભાઈ, એકથી એક ચડી આવ્યું છે ભાઈ.
નહીં કરવું.
બીજું આ બાજુ જુઓ, બીજું આ બાજુ એન્ટિક અને યુનિક પીસ આવ્યા છે બધા ઘડિયાળના.
હાય
એવિએટર નથી, યલો ગ્લાસ.
ગાઈઝ, અમારા ફોલોવર પણ આવ્યા છે. કેમ છો, મજામાં છો કે? હાય, અમારા રેગ્યુલર.
કેમ મજામાં તમે?
બસ મજામાં, દયાસ.
હવે તમારા વિડીયો જોઈને આયા અમે, તમે સારું જોવા મળી ગયા.
એવું હે, ખરું ખરું. ગાઈઝ, ફાઇનલી ગાડીમાં આવી ગયા છીએ અને જુઓ, આપણે ફાઇનલી ભાઈ વોચ લઈ લીધી છે. લગભગ થોડા દિવસ પહેલાં આપણે આવ્યા હતા નવા વર્ષના આગલા દિવસોમાં, બરાબર છે? પણ એ વખતના આપણે વોચ નથી લીધી, કારણ કે આપણી જોડે બજેટ નહોતું. તો ગાઈઝ, આજે આપણે વોચ લીધી છે, તો આનું ઘેર જઈને મમ્મી પપ્પા સાથે અનબોક્સિંગ કરીએ, બરાબર છે? પછી તમને બતાવીએ કે ભાઈ કેવી વોચ લીધી છે. બાકી આપણે તો આ વખત એકદમ અલગ જ ટાઈપની લીધી છે, તમને ખરેખર આમ મજા આવી જશે એવી લીધી છે, બરાબર? તો ચલો ગાઈઝ, ટાઈમ થઈ ગયો છે, 5 વાગ્યા 26 મિનિટ થઈ ગઈ છે. હાર્દિકભાઈ તો ઘેર જઈને પાછું દૂધે પર આવવા જવું પડે નહીં લે?
મને તો ભૂખ લાગી હતી ભાવાજી, તો બરાબર ખાધું ત્યારે તારે હાલત દિશે.
હાર્દિકભાઈ તો ખાઈ લીધી, પણ મારે ખાવાનું શું કરવાનું? ખાલી બે ચીકી ખાધી છે. આમ ચીકીમાં હે ને પેટ ભરાય. બાકી જો વિકોજી તો શાંતિથી આરામ જ કરે છે. હે ડાકુ, ડાકુ બને છો કે હું બે બે કરે છે? હરખું બોલતો ખરો કોણ? હે વિકા, કોક તો બોલ.
હા, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
બસ. પણ તારા ફેન કે યાર વિકો સો જો વિકો બોલતો નહીં યાર. પણ વિકા બોલ હેડ, તારા હેડ કોક બોલે બે
વિકાન દાઢ હપાઈ કરાવી છે. હું હપાઈ તો કરીશ તો આમ શનિવારે આવું જ પડે ને.
થઈ ગઈ ને હપાડી તો. હા ગાઈસ, ડોક્ટરે શનિવારે કીધું છે, ડોક્ટરે એવું કીધું કે બધી બધી બતરી છે ને ઉપાડ લેવાની છે.
આમ ઉપર ઉપર નાખી.
બે દાડા હોય રાખો, મેં સાફ કર્યું, પછી સોમવારે ત્યાં લઈ જજો.
બરોબર છે, હા, એ હારા મારો.
તો ગાઈઝ, ફાઇનલી સમય આવી ગયો છે આપણે અનબોક્સિંગ કરવાનો. આજ આપણે મોડાસા ગયા હતા, તે ઘડિયાળ લાયા છે અને સાથે સાથે અમારા ડેનિશભાઈ એટલે કે અમારા ભત્રીજો એ પણ ઘડિયાળ લાયા છે. તો ડેનાભાઈ,
ઓ
હમ.
તો ઘડિયાળ તઈ પહેલાં બતાવો હળો તાર.
ના તમે.
એટલે તઈ બતાવો કે એટલે તઈ મોટા છો યાર.
ના તમે. તમે મારા કરતા મોટા છો.
બાપા બાબાજી ઘડિયાળ લાયા છે.
સરસ.
કેટલા વાગે? હા, તમે અંદાજમાં?
હવે એ તો અંદાજે હશે હશે 7-8 હજારની.
અંદાજમાં તોય હશે. હારું ડેનિશ, તમે અંદાજમાં બાપા હજી કેટલા ઘડિયાળ લાયા?
400ની.
400 નહીં.
હા હા.
તો ગાઈઝ, લેડો પહેલાં આપણે બોક્સ બતાવીએ, બરોબર છે?
નહીં,
આ ટાઈપનું કંઈક બોક્સ આવ્યું છે ઘડિયાળનું. ગાઈઝ, મમ્મી ખાવા બે હશે એટલા પહેલાં પપ્પાને બતાવી દઈએ, બરોબર? એટલા મમ્મી આવી જાય મમ્મીને બતાવીએ.
ના ના, આવી ગયા, આવી ગયા. હાથ ધોઈ નાખ્યા છે. હવે આવી જવાના છે.
જનીશભાઈ, પહેલાં તમારી બતાવો, પછી મારી બતાવીએ. હેડો.
ના તમે.
એટલે તોય બતાવો, મજા મજા.
તમે મારા કરતા મોટા છો.
અરે વાંધો નહીં, તોય બતાવો.
પાછું એમ એક મોટા છે, મોટા છે.
ચલો હેડો.
હમ.
એ
અરે વાહ,
અરે વાહ ભાઈ વાહ, શું ઘડિયાળ લાયા છે ડેનિશભાઈ તો, એક નંબર હો. લે લાઈટે થાય છે મોય, સ્વચ્છ થાય છે. ગાઈઝ જો એ હાય અલી આ લે હેવી લાઈટ થાય છે ને
ડેનિસ કના માટે લાવ્યો?
એટલે અમે ભાઈ કરા માટે લાવી, મારા માટે. Thank you.
મારા માટે, મારા માટે લે.
ના ના, મારા માટે લાવ્યો.
તો લેડો ગાઈસ, આમાં આપણી ઘડિયાળ બતાવીએ. ડેડ એના જ બહાર એમ એ 1 2 3.
વાવ, ગુજર જાए हमसे घड़ी दो घड़ी।
ગાઈસ, સાથે એક ઓશીકું આલી છે નોંધું. લ્યો પાઘડી અમે.
घड़ी उशिका को करने लगा है, प्यार करने लगा है। देखो कितना बढ़िया बनाया है बनाने वाले ने, वो क्या चीज बनाई है बनाने वाले ने।
નેવી ફોર્સ કંપનીની છે.
મજૂરી કરી યાર અમે.
ઘડિયાળ જો અમે.
ये मेरी घड़ियाल है।
છેલ્લા નહીં અમે ગઈ તો કહેતી.
ઓહો હો હો, જોરદાર કરીએ રે.
હા, મેં છેલ્લા નહીં આયા.
500 રૂપિયાની.
હું તો 107,000 રૂપિયા કીધી.
મુझे 4000 ની કિત્તી.
હું થયું?
મમ્મી તો
4000ની.
તું 400 રૂપિયા ચાલે.
છેલ્લા લાગે છે ઘડિયાળ મમ્મી? હા, છેલ્લા લાગે છે? 400 500 નહીં લાગે છે.
400 હજાર.
ના હે, 2-3 હજારની.
એ ભાવ સર્યો, મોંઘવારી આવી,
આ વાવ.
મોંઘવારી ખરી ને તારે તો.
મોંઘવારી આવી, મોંઘવારી આવી, જીએસટી ઘટાડો થયો.
જેની જેટલાની એટલાની હેરા. ઘડિયાળ તો સખત.
ये
આવું શીખવું આવ્યું છે ઘડી હાથે, બરાબર ડેનિસ? આમાં આપણે એક ગામડા આપણને ખબર નહીં કે ઓશીકું શેમ આલ્યું છે એમ, બરાબર? આ રીતના આવી છે. તો હું તેમ સમજ્યો કે ઓશિકા હંગાતી બાપુએ પહેરે અને નો નસુર હોય ને તેના પાત્રો હોય ને તો પછી આ રીતના જોયા હોય, ઓમ કરી અને લગાવી દેવાનું.
हाँ,
પેકિંગ શું કહેવાય?
પેકિંગ.
પેકિંગ.
મમ્મી, શી લાગી ઘડિયાળ?
ઘડિયાળ શાંતિ.
જોર લાગી.
જોર એટલે આ હવા જ જોર લાગે, તીખું તળેલું મીઠું. હા.
એ જોર કેવાય.
તાન હી અમારે
હું તાર
અને આ ગાઈસ જો એક સ્પ્રે આલે છે પાછો.
અરે
અમે ઘેર પતી ગયો હતો ને આપણે.
અહીંયા, હા હા.
ઓન ખોલવું પડે.
હોડાઈ તો જો હું.
સો આ ખોલવા જઉં.
હોડો બરાબર.
ઓન હું ડન, ઓન હું ડાલે હવે.
એ હોડા તો નહીં.
હા, હોડા હોડા.
મેં તો કીધું શરદી થી બસ મસ્ત.
હોડ જો પેલા. હા, બસ.
ગાઈઝ, આજથી આમ આપણે આ ઓશિકુલીનું ઊંઘવું પડશે, બરોબર?
જોય
તો લેડો તાન ઓશિકુલીનું ઊંઘી જઈએ.
આને બંધ થઈ ગયું, દવા ચાલો.
બાકી તમને બધાને આજનો મારો બ્લોગ વીડિયો ગમે તો લાઈક કરી દેજો અને ઘડિયાળ તમને બધાને કેવી લાગી એ કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. બાકી લેહડો, મળીએ સીધા કાલના નવા વિડીયોમાં. Bye bye, take care and જય માતાજી.